Hi guys, welcome to જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો બીજું શું કહું કે એટલા ગંદા હતા ને સોફા, બહુ જ.
ગાઈઝ, અર્બન ક્લેપમાંથી સોફા ક્લિનિંગ માટે બોલાવ્યા હતા. સોફા એકદમ ચમકાઈ દીધા છે અને જોરદાર ક્લીન થઈ ગયા છે. ભીના છે એમ કીધું છે કે પાંચ છ કલાક સુધી પંખા નીચે રાખવાના છે. મમ્મી કે બહુ જ કચરો નીકળે, બહુ જ
બહુ જ કારું કારું નીકળતું હતું પોતામાં ના હોય એવું કચરો.
એવું. પણ વેક્યુમ મમ્મી એકદમ બધું બધી ડસ્ટ બધું ખેંચી લે ને. આપણે તો કોઈ દિવસ ક્લીન કરાયા જ નથી વર્ષથી.
બે વર્ષ
બે વર્ષ થયા ગાઈઝ આ સોફાને, હજુ સુધી અમે લોકો પહેલી વાર ક્લીન કરાયા હતા. અને હું ઉઠી ગઈ છું કેમ કે ટીપીને બધું આપવાનું હતું એટલે.
હવે ઊંઘી જા.
ના, હવે ઊંઘ નહીં આવે. Hey guys, welcome back to my YouTube channel Chhaya Thakor vlogs. તો ગાઈઝ, આજે છે પડતર દિવસ અને સવારમાં મેં એક નાનકડી ક્લિપ શૂટ કરી હતી. સોફા વોશ કરવા માટે અર્બન ક્લેપમાંથી આવ્યા હતા. સવારમાં આઠ વાગે એ લોકો આવી ગયા હતા. તો મસ્ત સોફા એકદમ ચકાચક થઈ ગયા છે. અને હવે હું જઈ રહી છું કિચનમાં જમવાનું બનાવવા. જમવામાં કંઈ બનાવવાનું છે નહીં. મમ્મી ગઈ છે સિટીમાં. મમ્મીની લાસ્ટ મોમેન્ટની શોપિંગ ગાઈઝ હજુ ચાલુ છે. તમે વિચારો, ગઈકાલે મોલમાં ગયા અને ના મળ્યું તો કે હું અત્યારે સિટીમાં જઈશ સવારમાં. તો એ ગઈ છે સિટીમાં એનો સામાન લેવા માટે, લઈને આવે પછી હું તમને બતાવું. અને ત્યાં સુધી હું જઉં છું કિચનમાં. બે ભાઈઓને નથી જમવાનું ફરીથી, કેમ કે તહેવાર ચાલુ થયા છે ત્યારથી એ લોકો ઘરે જમતા છે જ નહીં. એ લોકોનું બહાર કંઈ ને કંઈ પ્લાન હોય જ છે. મને બહુ જ પસીનો થઈ ગયો ગાઈસ. તો હું જઉં છું કિચનમાં. હું બનાવવાની છું સોયા પુલાવ. તો ચલો, હું રેસીપી નહીં બતાવું કેમ કે અત્યારે ટાઈમ નથી, ખાલી ક્વિક શૂટ કરીને બતાવી દઉં. રાઈસ, સોયાબીન, લસણ, આદુ, મરચાં, ડુંગળી, ટમાટર, બટાકા, આ બધા મસાલા જશે એની અંદર. તો ચલો, બની જાય એટલે બતાવું.
ગાઈઝ, આપણો યમ્મી સોયા પુલાવ રેડી થઈ ગયો છે. મમ્મી સિટીમાંથી આવી ગઈ છે. અમે લોકો બધા બેઠા છીએ જમવા. હું તમને અહીંયા પુલાવ બતાવી રહી છું અને પપ્પાને સોયાબીન બિલકુલ ભાવતા છે નહીં, તો એમને નીકાળી દીધા છે. મેં રાયતું બનાવ્યું છે બુંદીનું અને આ સજી ગઈ છે મારી પ્લેટ. તો ચલો જમવા.
હેલો ગાઈઝ, તો આજે છે પડતર દિવસ અને ચાર વાગ્યા છે સાંજના. હું રેડી થઈ ગઈ છું થોડી ઘણી. કદાચ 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 ફાઇનલ નથી, ખાલી કહું છું કે કદાચ કાંતારા મૂવી જોવા જવાનું છે સાંજે અમારે. અને મેં થોડું નાનું એવું ડેકોરેશન કર્યું છે, હું તમને બતાવી દઉં એક ઝલક. કેન્ડલ નથી અત્યાર સુધી કરી, કેમ કે સાંજે કરીશું એ, પણ ખાલી એમને એમ બતાવી દઉં. જો, હું આજકાલ આ નવું આસોપાલવના પન્નાથી ડેકોરેશન શીખી છું. આ વચ્ચે બે જગ્યાએ સાંજે કેન્ડલ આવશે, સેમ અહીંયા વચ્ચે કેન્ડલ આવશે. બહાર જઈને બતાવું.
આ ખૂણો અત્યારે આખો કેન્ડલથી બધી ભરેલો છે દીવાથી, એ સાંજે અમે કરીશું. અને અહીંયા કર્યું છે ડેકોરેશન. ઊભા રહો, ઊભા રહો, બેક કેમેરો કરીને હું બતાવું. અહીંયા સેન્ટરમાં કેન્ડલ આવશે સાંજે, એટલે ફરીથી બી એક વખતે બતાવીશ. અત્યારે એટલા માટે કર્યું છે ગાઈસ, તમને બધાને અત્યાર સુધી ખબર પડી ગઈ હશે કે મને ડેકોરેશનનો બહુ જ શોખ છે. પાછળ જુઓ, ડેકોરેશન કરવાનો બહુ જ શોખ છે અને ત્યાંથી વધારે શોપિંગ કરતી હોઉં છું. રાજમણી બુટિક હું તમને ઘણી વખતે વ્લોગમાં બતાવતી હોઉં છું, કહેતી હોઉં છું. તો એ જે જેમની શોપ છે પિંકલભાઈ આવી રહ્યા છે, મુકેશભાઈ અને પિંકલભાઈ બંને મારા ઘરે આવી રહ્યા છે. એ લોકો છેલ્લા ચારેક વર્ષથી, ચાર ચાર કે પાંચ વર્ષથી રેગ્યુલર એવરી દિવાળી ઘરે આવતા હોય છે મળવા માટે, તો એમને આવી રહ્યા છે. આની અંદર કેન્ડલ છે જે હમણાં હું કરીશ. આની અંદર મીઠાઈ છે, બકલાવા, અંજીર હલવો, કાજુ કતરીને આ ખબર નહીં કઈ છે મીઠાઈ. આમાં ડ્રાય ફ્રૂટ્સ છે. બાકીની બી વસ્તુ મેં એકદમ રેડી કરીને રાખી છે, જેથી કરીને એ લોકો આવે તો એમની સાથે બેસી શકું. બધું મેં રેડી કરીને રાખ્યું છે.
Two thousand years later.
Hello guys, તો મુકેશભાઈ પિંકલભાઈ લોકો આવ્યા હતા, એ લોકો ગયા છે. હવે સાંજ થઈ છે, હવે હું દીવા પ્રગટાવીશ. બહારની લાઇટ તમે જુઓ કેટલી મસ્ત લાગી રહી છે, હોશિયારજીમાંથી લીધી હતી. અને અહીંયા હું મારો બધો પીટારો લઈને બેસીશ દીવા કરવા.
ગાઈસ, તો આ બોક્સ રિસીવ થયું છે મને પિંકલભાઈ તરફથી. ડ્રાયફ્રૂટ્સ છે અને મીઠાઈ છે, જેમાંથી હું બે પીસ તો ખાઈ ગઈ છું. અને આ બીજું બોક્સ છે જે મુકેશભાઈ તરફથી રિસીવ થયું છે મને.
હાય ગાઈસ, તો દીવા પ્રગટાવી લીધા છે, હવે આપણે મુકતાવીએ. ચલો, બહાર બહુ જ હવા છે.
આપણી પાસે કેન્ડલ નથી, તો હવે ઓલરેડી બે દિવસથી બધું બહુ જ ઓનલાઈન મંગાઈ મંગાઈ કરું છું, પણ મંગાવતી નથી. આવી રીતે ડેકોરેશન કરી દઉં છું. એવું હો ગયા આની વાલા દિયા. જો તો આ કેવું લાગે છે? સારું લાગે છે? ચાલશે નહીં હવે?
હમ.
હાય ગાઈસ, તો દીવા થઈ ગયા છે. થોડી રેડી થઈ જાઉં, ડેકોરેશન કર્યું છે તો થોડા ફોટોસ થઈ જાય. દિન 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 દિવાળી. હેલો ગાઈસ, દીવા કરીને હું ફ્રી થઈ અને જસ્ટ જીગરભાઈનો ફોન આવ્યો જીગર સ્ટુડિયોમાંથી. એમને કીધું એમને ઘરે આવે છે, તો ફરીથી મેં આ ટેબલ સજાવ્યું છે.
Two thousand years later.
કે ચાલ
ગેસ
ગાઈસ, જીગરભાઈ ચિરા સોરી જીગરભાઈ અને ઉત્સવી ભાભી આવ્યા હતા.
એટલે
હું એમને લિફ્ટ સુધી મૂકવા ગઈ, અંદર આવીને તો પપ્પા પીધા હતા. પપ્પા કે કા
ના કે કાઢી મેલાય કે પી જવાય. મેં તો પી જાવ કે.
ગેસ નીકળી જાય.
અચ્છા, ગેસ નીકળી જાય અંદરનો. બોલો, એમને આવ્યા હતા મીઠાઈ આપવા મને. આઈ એમ શ્યોર કે આની અંદર કાજુ કતરી હશે.
ફૂલ ફૂલ કાજુ.
મમ્મી બોલતો
ચાલુ તાજો આ તારમાં કેમ ખાવાનું? ફૂલ ફૂલ કાજુ.
એક મિનિટ. અરે
શું?
શું છે? મસાલા બધા. હમ nice.
Two thousand years later.
Hello guys, ફક્ત ને ફક્ત ફોટોસ ક્લિક કરાવવા હું રેડી થઈ હતી. હવે હું પહેરી લઉં નાઇટ વેર, કેમ કે ક્યાંય જવાનું છે નહીં. બબુ માટે હું સ્પેશિયલ ફટાકડા લઈને આવી અને મેડમ જતા રહ્યા છે દ્વારકા, તો એ લોકો ત્યાં ગાડી મસ્ત મોજ કરી રહ્યા છે. હું અને શ્રેયા બંને ઘરે છીએ, પણ એ બી ફોનમાં ટાઈમપાસ કરે છે અને હું બી ફોનમાં ટાઈમપાસ કરીશ, કેમ કે બહાર ક્યાંય જવાનો મૂડ છે નહીં. અને મેં કીધું રેડી થઉં તો થોડા પિક્ચર્સ વિક્ચર્સ લઉં ઇન્સ્ટાગ્રામમાં પોસ્ટ કરવા, તો એ થઈ ગયું છે. તો આપણે આપણો પહેરેલો નવો ડ્રેસ નીકાળીને નાઇટવેરમાં આવી જઈએ.
હાય ગાઈસ, બેલનો અવાજ આવ્યો. મારા ભાઈ પાસે મેં મંગાવી છે ચોકલેટ સેન્ડવિચ. મંગાવી છે ભોલા પાસે. કપ્પુ આવ્યો કે ભોલો આવ્યો ખબર નથી. ફોન ક્યું નહીં ઉઠાતા મેરે?
કયો ફોન? તો ભણો ક્યાં આવ્યો?
જો વિડીયો કોલ મારો. ભોલો કેટલી વારમાં આવે કપુ?
પાંચ મિનિટમાં આવશે.
ગાઈઝ, પહેલાં આને ફોન કર્યો હતો અને ના ઉઠાયો, પછી પેલાને કર્યો તો લઈને આવશે ચોકલેટ સેન્ડવિચ, કેમ કે કાલ રાત્રે મારી ખાવાની બહુ ઈચ્છા થઈ હતી. બહુ સીન થયો ખબર છે? જો ખબર નહીં રિવ્યૂ અપાય કે ના અપાય, પણ કોઈનું ખરાબ કે સારું નથી બોલતી, મતલબ ખરાબ નથી બોલતી, પણ જે છે એ કહું છું. તમે જિંદગીમાં ક્યારેય પ્રિન્સ ભાજીપાવમાંથી ચોકલેટ સેન્ડવિચ ના મંગાવતા, ક્યારેય નહીં, ક્યારેય એટલે ક્યારેય નહીં. લિટરલી બે બ્રેડ હોય, એની વચ્ચે થોડી ચોકલેટ સ્પ્રેડ યા નટેલા જે બી એ લોકો યુઝ કરે એ નાખી દે, એકદમ લિમિટેડ, લિમિટેડ એટલે એક સ્પૂન જેટલું. અને તમે ખાઓ ને તો તમને અહીંયાથી આમ ડચુરા વળે, એમ કોઈ સોફ્ટનેસ કે એવું કશું હોય નહીં, ડ્રાય ડ્રાય ફીલ થાય. એમાં બી થ્રી લેયર ના હોય, ટુ લેયર જ હોય અને ચીઝ બી બહુ લિમિટેડ હોય. અને આપણે જે મહાલક્ષ્મી યા માણેક ચોક ત્યાં જે ચોકલેટ સેન્ડવિચ ખાઈએ એની ઉપર ફર્સ્ટ લેયર એ લોકો ફર્સ્ટ બ્રેડની ઉપર એ લોકો બહુ બધું બટર લગાડે, જેના કારણે એકદમ સ્મૂથલી તમને ડચુરા ના વળે. તો અમે લોકોએ મંગાવી હતી વચ્ચે પ્રિન્સ ભાજીપાવમાંથી અને બહુ જ બકવાસ આવી હતી. તો ગઈકાલે હું ઓર્ડર કરતી હતી તો રાત્રે એ વાળી આવી, એટલે મેં કીધું ના, એ નહીં મંગાવું. પછી કંઈક માણેક ચોક કરીને, માણેક ચોક વાળા સમથિંગ કંઈક છે, એમાંથી મેં ઓર્ડર કરવા માટે ઓર્ડર પ્લેસ કરતી હતી. વન સેવન્ટીની હતી અને ડિલિવરી સાથે I think બસોની આસપાસ પડતી હતી. એટલે મેં ઓર્ડર કરવાનો ટ્રાય કર્યો, કંઈક બે ત્રણ મિનિટ હું કંઈક કામમાં લાગી, ખબર નહીં શું થયું. પછી મેં પાંચ મિનિટ પછી ફરીથી ફોન હાથમાં લીધો તો એ વન સેવન્ટીની ચોકલેટ સેન્ડવિચ ઉપર ચાર્જ લાગીને મને ત્રણસો વીસ કે ત્રણસો ત્રીસની આસપાસ ચોકલેટ પડી રહી હતી, સેન્ડવિચ પડી રહી હતી. એટલે મેં કીધું ના, જુબાનને કંટ્રોલ કરો. અત્યારે એમ બી બહુ બધી મીઠાઈ આવેલી છે, મને ખબર નહીં બ્લોગ શૂટ કર્યા છે કે નથી કર્યા, કેટલા બધા હેમ્પર આવ્યા છે, કેટલી બધી મીઠાઈ આવી છે. કાજુ કતરીનું બોક્સ એક કિલોવાળું ખતમ થઈ ગયું છે અને બીજું પણ આજે આવી ગયું છે ગુણોદાદાને ત્યાંથી. તો બસ મીઠાઈ પર જીવું છું હમણાં. એટલે મેં કીધું મારી જે ક્રેવિંગ છે ચોકલેટ સેન્ડવિચને એનો કંટ્રોલ કરું. અત્યારે મેં ફરેરો ચોકલેટ ખાઈ લીધી ત્રણ ચાર, ચાર કે પાંચ ખાઈ ગઈ રાત્રે ઉઠીને. ગઈકાલે મેં બ્લોગ નથી શૂટ કર્યો, એટલે મારી મારી જે ચોકલેટની ક્રેવિંગ હતી એ પૂરી થઈ. અને પછી કાજુ કતરીને બધું તો ચાલે જ છે ઘરમાં નોનસ્ટોપ, અંજીર હલવો અને ખબર નહીં શું શું પડ્યું છે, કેટલી દુનિયાભરની બકલાવા, બકલાવાનું તો આખું બોક્સ ખતમ થઈ ગયું. તો બધું ખા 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 કરું છું એટલે કંટ્રોલ થઈ ગયું. પણ આજે ફરીથી મારી ઈચ્છા થઈ તો મેં મંગાવી છે ચોકલેટ સેન્ડવિચ. આવે એટલે ખાઈને પછી આપણે સૂઈ જઈએ. ગાइस, मेरा दूसरा भाई आ गया है मेरे लिए सैंडविच लेके। કપડા ક્યાં મન પગ કમર દુખે એટલે જ પડી છું અહીંયા.
સેન્ડવિચ લઈને આવ્યો છે, પણ ડિક્કીમાં રહી ગઈ છે. મને કે લેતી આ, મને કે લેતી મેં કીધું કમર દુખે છે. અરે યાર, મજાક કરતો હતો ગાઈસ. આ લોકોની આદત છે આવી મજાક કરવાની. વ્લોગમાં બહુ નથી આવતા, કેમ કે એ લોકો કેમેરા ફ્રેન્ડલી નથી એ લોકો. લાવ પેલું. Thanks. ચલો ખાતે. ગાઈસ, મારા માટે ખુશીની વાત છે. જીવનમાં પહેલી વાર પહેલી વાર હું મારી ફેવરેટ મહાલક્ષ્મી પાવભાજીની ચોકલેટ સેન્ડવિચ આખી એકલી ગઈશ. મેં મારા ફઈની ભાણી આવી છે બે દિવસથી. મેં એને પૂછ્યું, જો કે તો બબુ જેટલું ખાવાનું ખાય છે. શ્રેયા, સિયા કહીએ અમે લોકો એને. એ એને ના પાડી. એ ગળું ગળ્યું તો ખાતી નથી ને, ઇવન ખાવાનું બી બહુ જ ઓછું ખાય છે. મેં એને કીધું, બહુ ફોર્સ કર્યો કે ના દીદી, મારે નથી ખાવી. મારા બે ભાઈઓએ પહેલી વાર ચોકલેટ સેન્ડવિચ માટે ના પાડી. બંને ના પાડી, એટલે બંને બી આજ ખાઈને આવ્યા હશે, મને એવું લાગે છે. તો મેં ખાઉંગી અકેલી અકેલી. પ્રિન્સ ભાજી પાવવાળા, જો શીખો, આને કહેવાય ચોકલેટ સેન્ડવિચ. વાવ ગાઈસ, ખા કે મિલતે હૈ, બાય. એક પીસ બચ્યો છે અને મારાથી નથી ખવાઈ રહી, પણ તો બી હું ખાઈશ. મારી મમ્મી આ બ્લોગ જોશે, મારો વારો કાઢશે. ખાઈશ, પછી અડધો કલાક બેસીશ, પછી ગ્રીન ટી પીશ અને પછી સુઈશ.